બિહારથી ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ કહ્યું, ઇન્ડી ગઠબંધન ઈવીએમ અંગે ઉત્પન્ન કરી રહ્યા છે શંકા, એમણે તો મતપેટીઓ લૂંટી છે. તો કર્ણાટકથી રાહુલ ગાંધીએ કહ્યું કે એક ટકા લોકો ચાલીસ ટકા સંપત્તિ પર કબજો જમાવી બેઠા છે, પછાત, દલિત, આદિવાસીઓને એમના કોઈ સ્થાન નથી મળતા. ડોક્ટર મનમોહનસિંહના વીડિયો સંદર્ભે ભાજપ નેતા અમિત શાહે કહ્યું કે દેશ પર્સનલ લોથી નહીં, યુનિફોર્મ સિવિલ કોડથી ચાલશે. જેપી નડ્ડાએ કહ્યું કે દેશના સંસાધન પર ગરીબોનો પહેલો અધિકાર. કોંગ્રેસે કહ્યું હતું કે મત ધ્રુવીકરણ માટે ભાજપ ફેલાવે છે જુઠ્ઠાણા. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા મતદાન માટે તેર રાજ્યોની અઠ્યાસી બેઠકો પર મતદાન થયું. ત્રણ વાગ્યા સુધીમાં પૂર્વોત્તરના રાજ્ય ત્રિપુરા અને મણિપુરમાં સૌથી વધુ મતદાન, તો બિહારમાં સૌથી ઓછું ત્રેપન પોઈન્ટ શૂન્ય ત્રણ ટકા મતદાન નોંધાયું. ગજેન્દ્રસિંહ, વી મુરલીધરન, રાજીવ ચંદ્રશેખર, કૈલાશ ચૌધરી સહિત ઉમેદવારની પ્રતિષ્ઠા દાવ પર. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, હેમા માલિની, અરુણ ગોવિલ, સુરેશ ગોપી સહિતના સિતારાઓની કિસ્મત પણ ઈવીએમમાં સીલ. બેલેટ પેપરથી મતદાનની માંગ કરતી અરજી સુપ્રીમે ફગાવી, કહ્યું બેલેટ પેપરથી મતગણતરીમાં થશે વિલંબ, પરિણામ જાહેર થયાના સાત દિવસની અંદર ફરીથી ચકાસણીની કરી શકાશે માંગ, તપાસનો ખર્ચ ઉમેદવારે ભોગવવાનો રહેશે. કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા બાદ કોંગ્રેસ નેતા નિલેશ કુંભાણીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો વીડિયો, કહ્યું કોંગ્રેસ સાથે જ છું અને રહીશ. કોંગ્રેસ નેતાઓએ પ્રચાર દરમિયાન સાથ ન આપ્યાનો સુરત કોંગ્રેસ પર લગાવ્યો આરોપ. તો બીજી તરફ સુરતમાં ધારાસભ્ય સંગીતા પાટીલે મહારેલીમાં જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત, તો દમણમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક મુમતાઝ પટેલે કોંગ્રેસના ઉમેદવાર માટે માંગ્યા મત, તો અમદાવાદ અને વડોદરામાં કોંગ્રેસના ઉમેદવારે કર્યો જનસંપર્ક. ગરમીના પ્રકોપ વચ્ચે રાજ્યમાં પડી શકે છે ગાજવીજ સાથે વરસાદ. રાજ્યમાં ભેજનું પ્રમાણ વધતા આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદની હવામાન વિભાગની આગાહી. મહીસાગરના લુણાવાડામાં વરસ્યો હળવો વરસાદ.